પશુપાલન મિત્રો, આજ આપણે ખાસ એવી વાત કરવાની છે કે અઠવાડિયાથી બીમાર હતી ગાય અને ગાય બિલકુલ ખાવાનું બંધ કરી દીધું હતું અને ગાયને પણ તાવ આવે તો ગાયને કઈ રીતનો ખોરાક આપણે ખવડાવી શકો તો ખાઈ શકે છે. અને ક્યારેક આપણે ગાય લીલું નથી ખાતી, સૂકું નથી ખાતી, એનાથી આપણે થઈ ગયા છે પરેશાન અને અમુક ટાઈમે એવી બીમારી આવી જાય છે મિત્રો, એટલે આપણે ગાય પણ કાંઈ ખાતી નથી ને આપણે મૂંઝવણમાં આવી જશે. એટલે તમારે બિલકુલ મૂંઝવણમાં આવવાની કોઈ જરૂર નથી. અને એના માટે એક આપણે ખોરાક એ ટાઈપનો હોય છે કે તાવમાં એને ભાવે છે, કારણ કે માણસ જે માણસને બીમારી થઈ જાય, તાવ આવી જાય મિત્રો, તો એને જસ્ટ આ તો સમજાવવા પૂરતી વાત છે મિત્રો, એને ચા અને બિસ્કિટ આપે છે એટલે માણસને થોડીક તાકાતને શક્તિ રહે. એ ટાઈપની આપણે પશુની અંદર થોડુંક એને તાવ આવ્યો તો બેથી ત્રણ દિવસથી ખાવાનું બિલકુલ બંધ કરી દીધું હતું, પણ આપણે પ્રયત્ન કરતા રહ્યા કે આપણે ગાય કઈ રીતની વ્યવસ્થિત થઈ જાય અને શું પણ ખાવાનું ચાલુ કરી નાખે. એટલે મિત્રો તમને પણ ફટાફટ વીડિયો થોડોક લાંબો થઈ શકે છે, પણ તમને પણ જણાવી દઉં કે આપણે કઈ રીતનો ખોરાક આપ્યો હતો અને એ પણ ખાવાનું જલ્દી ચાલુ કરી દીધું હતું. એમાં પાછળ ત્રણ દિવસ પછી અને એમાં થોડીક આપણે દેશી દવાથી એનો ઉપયોગ કરીને થોડું થોડું એને પાવતા રહ્યા હતા, એટલે જલ્દી આમ સાજી થઈ જાય અને વ્યવસ્થિત થઈ જાય મિત્રો. ખાસ મિત્રો મગફળીની સાર નથી ખાતી, પછી હુક્કા બાજરીના ડોકા નથી ખાતી, અને આ તમને દેખાય છે ઘાસ કે રજકો કે ચીકુડી બિલકુલ બંધ કરી દીધું હતું, ખાતી નથી. પણ આપણે એને ધીમે ધીમે થોડો થોડો પ્રયત્ન કરતા રહ્યા કે એને શું ભાવે છે અને કઈ રીતની શું ખાઈ શકશે ગાય. મિત્રો આપણે ખાસ તમને ખબર જ હશે, પણ ક્યારેક તમે નક્કી કરજો કે તમારી ગાયને થોડા ઘણી તકલીફ એવી હોય તો પણ તમે પ્રયત્ન કરી શકો છો ને તમને ક્યારે એવું લાગશે કે ના, વાત બરાબર જ છે. પણ આપણે જે મિત્રો જે પણ વાત કરવાના હોય છે એ સીધી જ લીટીમાં તમને વાત કરવાના છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે આપણે આ શેઢા ઉપર જે ધરુવ આવે છે મિત્રો, તમને પણ જણાવી દઈએ કે તાવ આવે તો તમે પણ પ્રયત્ન કરી શકો છો. આ જે શેઢા ઉપર ધરુવ આવે છે, ધરુવ તમે ગાયને બીમાર થઈ હોય, તાવ આવતો હોય તો એને ધીમે ધીમે લઈ અને થોડો થોડો કદાચ ન ખાતી હોય તો સહેજ તમારે હાથમાં લઈ અને મોઢામાં ગલાવાની ધ્રુવને, તો ધીમે ધીમે અંદર જાય એટલે એને થોડું થોડું મીઠું લાગવા મળશે, એટલે ઓગાળ કરવા મળશે અને તમારી ગાય પણ ખાવા મળશે મિત્રો. આ શેઢા ઉપર ધ્રુવ છે એ મિત્રો એને થોડીક તાવની અંદર બહુ ભાવે અને એ ખાવા મળે. અને જસ્ટ તમને પણ સમજાવી નાખું કે આપણી ગાય હાલ ખાવાનું ચાલુ કરી દીધું છે બે દિવસથી અને હાલે આપણી ગાય બરાબર ખાય છે. અને બીજી વસ્તુ એ કે મિત્રો ધ્રુવ છે અને પછી જે ઘાસ આવે છે મિત્રો, એ ઘાસ પણ ખાવાનું ચાલુ કરી દે. તમને મારી પાછળ દેખાતું હશે ગાય આ બીમાર પડી ગઈ છે, એને જુઓ તમે, આ ધ્રુવ આપણે એને કાપી અને શેઢા પરથી લઈ અને નાખી છે. અને જુઓ તમને ધ્રુવ દેખાતી છે. અને બાકી આ જે વસ્તુ છે પશુપાલન મિત્રો, આ ઘાસ છે અને ઘાસનો પણ પ્રયત્ન કર્યો હતો કે આપણે કાપી અને રાતના સમયે એને નાખી દીધી હતી અંદર, એટલે એની આખી રાતમાં પણ થોડો થોડો થોડું ખાવાનું ચાલુ કરી દીધું હતું. એટલે મિત્રો ક્યારેક પણ આ તમારે વિડીયો પણ કામ લાગી શકે. એટલે તમારો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરવાનું ન ભૂલતા.